આટકોટ સિવિલ હોસ્પિટલમાં ગંદકીના દ્રશ્યો, સ્વચ્છતા અભિયાનને લાજવે તેવા દ્રશ્યો. આટકોટ, જસદણ તાલુકો. સરકાર જ્યાં એક બાજુ સ્વચ્છતા અભિયાન માટે કરોડો રૂપિયાનું ખર્ચ કરતું હોવાનો દાવો કરે છે, ત્યારે બીજી બાજુ જમીન પરની હકીકત કંઈક બીજી જ છે. આટકોટ સિવિલ હોસ્પિટલમાં જોવા મળતી ગંદકી અને બેફામ બેદરકારી એ વાતનો જીવતો પુરાવો છે કે સરકારી તંત્ર હજુ પણ ઘણા મુદ્દાઓ પર આંખ મૂકી બેઠું છે. હોસ્પિટલની અંદર પગ મૂકતા જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. પેશન્ટ્સના પરિવારજનો પાન, ગુટખા અને માવા ખાઈને હોસ્પિટલની દિવાલો પરથી ઠેકાણા આપી દે છે. બીજી તરફ, હોસ્પિટલના અંદર અને આસપાસ કોઈ કચરાપેટી જોવા મળતી નથી, જેના કારણે બધો કચરો ખુલ્લામાં ફેંકવામાં આવે છે. જો કે, ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, તેમ છતાં સાફ સફાઈને લઈને કોઈ જવાબદારી લેતું જણાતું નથી. હોસ્પિટલના બહારના પરિસરમાં પણ સમસ્યાઓની કોઈ કમી નથી. વરસાદ ન હોવા છતાં રસ્તા પર પાણી ભરાય છે, જેનાથી દર્દીઓ અને તેમના પરિવારજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઉપરાંત, દિવસના સમયે પણ સ્ટ્રીટ લાઇટો સતત ચાલુ રહે છે, જે ઉર્જાના વેડફાટ સાથે તંત્રની બેદરકારી બતાવે છે. આ તમામ દ્રશ્યો વચ્ચે એક મોટો સવાલ ઊભો થાય છે: શું સરકારના સ્વચ્છ ભારત અભિયાન માત્ર કાગળ પર જ સીમિત છે? શું સ્થાનિક તંત્રની કોઈ જવાબદારી નથી? શું સરકારી હોસ્પિટલમાં નિયમો લાગુ પડતા નથી? હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગે છે અને શું હકીકતમાં એ સ્થિતિમાં સુધારો લાવવામાં આવશ્યક પગલાં ભરીને આવી જગ્યાઓને સ્વચ્છ અને આરોગ્યપ્રદ બનાવે છે કે નહીં. રિપોર્ટ રસિક વિસાવળિયા, જસદણ.